રક્ષાબંધન બાંધવાનું શુભ ચોઘડિયું. રક્ષા બાંધવાનો શુભ સમય નવ ઓગસ્ટના રોજ સવારે પાંચ વાગીને પાંત્રીસ મિનિટથી બપોરે એક વાગીને ચોવીસ મિનિટ વાગ્યા સુધીનો રહેશે. આ સમય દરમિયાન રાખડી લગભગ આઠ કલાક સુધી બાંધી શકાય છે. ભદ્રાકાળ તમને પરેશાન નહીં કરે. ઘણી વખત રક્ષાબંધન પ્રસંગે ભદ્રાકાળ અવરોધ બની જાય છે, પરંતુ આ વખતે એવું નહીં હોય. પંચાંગ મુજબ ભદ્રાકાળ આઠ ઓગસ્ટે બપોરે બે વાગીને બાર મિનિટ વાગ્યે શરૂ થશે અને નવ ઓગસ્ટે સવારે એક વાગીને બાવન મિનિટ વાગ્યે સમાપ્ત થશે. આનો અર્થ એ છે કે રાખડી બાંધતી વખતે ભદ્રાનો કોઈ પ્રભાવ રહેશે નહીં, જેના કારણે આ તહેવાર કોઈપણ અવરોધ વિના ઉજવવામાં આવશે.
રક્ષાબંધન પર શુભ યોગ બની રહ્યો છે. આ વર્ષે રક્ષાબંધન પર સૌભાગ્ય યોગ, શોભન યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા શુભ સંયોગો બની રહ્યા છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ યોગો હેઠળ કરવામાં આવેલ કાર્ય અત્યંત શુભ અને ફળદાયી છે. આવી સ્થિતિમાં આ તહેવાર વધુ શુભ રહેશે.
રાખડી બાંધવાની પદ્ધતિ અને મંત્ર. રક્ષાબંધનના દિવસે સ્નાન કર્યા પછી બહેનો પૂજા થાળીમાં રાખડી, કુમકુમ, ચોખા, મીઠાઈ અને દીવો મૂકે છે. ભાઈને તિલક લગાવ્યા પછી તેની પૂજા કરવામાં આવે છે અને જમણા હાથ પર રાખડી બાંધવામાં આવે છે. રાખડી બાંધતી વખતે આ પરંપરાગત મંત્રનો જાપ કરવો ખાસ ફળદાયી માનવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો ખબર અરવલ્લી, રિપોર્ટર AJML VANJARA.